શું બનાવવાની?
કાક બનાવવું તો પડે ને, મહેમાન આવે એટલે ન રાંધવું પડે કાક.
એ આવું આવું પહેલી વાર આવ્યા કે માસી? હે ભાઈ, ત્રણે બેનું ભેગું થઈ ગયું, નાની, વૈશલી અને મોટી, ત્રણે ત્રણ.
પહેલી વાર આવ્યા બેટા.
અમારા જન્મદિવસ તો ક્યાં દુનો વિયો જો પાછો આવી જાય હમણાં.
ભલે ને આવી જાય તે બાકી બાકી તમે થાવ ને બધા ભેગા ભાઈઓ.
હા, અમે થાવ હતી સમય આવશે તો
એ તો કાંઈ ભેગા થાય બેન, આપણે કાંઈ ભેગા થાય, એ તો કાંઈ ભેગા.
કીધું કે હવા કરતા બધા.
એની આવા.
હા, એ કે તમારા ભાઈને બોલાવો બોલાવો. મેં કીધું આગળ ખમો ઘડી.
બાંગુ નાખવાનું હો. આ તો પેલા છે શાક કર્યું હોય ને તો હજુ ઉતારવું પડે.
હે
ગમે તે આવે કે
તમાર ભીના હતા.
હા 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 તે
નહીં હે, તે હાલ જ ભાગે ને આપણે ના જાય ને તો આપણે રાત રોકાવીને આવવાનો દે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આ તો છે મેં બ્લોગ શરૂ કરી નાખ્યો ને મેં બ્લોગ શરૂ કર્યો કે નહીં તમે અવિનાશભાઈ છે ને બાંગુ નાખે. હું બોલો ને તમારે અક્કર પારે આમ જતા આમ જતા એ કેમ કરે આમ તો લાવો નમર બેન જાય હુતા કા બેન?
હા,
કેમ હુતા
એમ છે અમથા મજા છે.
કે મજા નહીં? તારે ભાઈ તને મજા છે કે? હા, તો અમારા બાની બહાર છે, તો મારા બાની હું કામ કરે એમ જોઈ આવીએ આપણે. અમે તો કઈ જગ્યા અંદર ને અંદર જ હતા કે બહાર નીકળે નહીં, તો બહાર જઈ આવીએ, આટો મારી આવી. જો અમે તો કઈ જગ્યાનું ખાઈ લીધું, તો મારા બાને બાકી હતા. એ સંત ગયેલા હતા એવું કઈ પછી મારા બાને એને પૂછી કા બા જાન જોવા ગયેલા હતા?
આમ જાન જોવા જા ભરવાડની.
ઠેક, તે તમે બાકી રહી ગયા કોને?
તો અમે તમે આવ્યા, અમે આવ્યા હતા, તમે ખાઈ લીધું.
હા
પછી અમે અવિનાશ માં દીકરો બાકી રહ્યા.
હા, તો મારા દીકરો ખાઈ લ્યો તો ખાઈ લીધું.
તે અવિનાશે તો ખાઈ લીધું. હવે હું ખાવ.
ઠેક, ને અમે પેલા ખાઈ લીધું કોને?
હા, તમે અમે આવ્યા હતા, તમે ખાઈ લીધું.
હા,
અમે જાન જોવા ગયા ભરવાડની, આપણા ગામમાં ભરવાડની જાન આવી.
જાન જોવા ગયેલા હતા. હા, તે ફરવાની ને જાન આવતી હતી, તે મારા બાની જાન જોવા ગયેલા હતા. તે નાલે કોક સબસ્ક્રાઈબર હતા એ અમારા ઘેર હતા આવ્યા, પણ એ ના પાડે એટલે.
ત્યાં ચા પાણી પાય બિચારા ગયા ગયા.
હા, સા પાણી પીને વીએ ગયા કોને?
હા, એને અહીંયા આવું આપણે ઘેરે ઘર જોવા.
હા, થારું શું ને આવ્યા હતી.
કા અવિનાશ? જો મારે અવિનાશ લાડુ પાડી દો.
હા હા, ખાઈ લે લાડવા, ખાઈ લે હો, મજા ને લાડવા ખાવા.
અરે અહીંયા છે, આ
જો લાડવો લઈને ભાઈ ગયો. અમારા અવિનાશને છે ને લાડવા ને ચોકલેટ ને ટીકડી ને એવું જ ભાવે ને મજા નહીં ને તો એવું જ ભાવે, આપણે ના પાડે ને તોય ખાય.
તો ફેમિલી અત્યારે હંસકોનો સમય થઈ ગયો છે ને અમારે ઘરે મહેમાન આવી ગયેલા હે કે તો ભાઈ જો આ મહેમાન થોડે આમ આમ કા શું કરવાની હતી?
હે હું કાક બનાવવું તો પડે ને, મહેમાન આવે એટલે ન રાંધવું પડે કાક.
શું બનાવવાની? હું કાક પણ કાક હું કાક
પનીરનું શાક કરવાનું છે.
એવું છે?
હા, તે હંધુ મેં તૈયાર કરી નાખ્યું.
હા, એન બેન આવેલા હતી વળી પનીરનું શાક. અમે અત્યારે જતા પનીરનું શાક ને ભાવ્યું. હે
તે તમને તારે ખવડાવ, બેનને ખવડાવો, બેન અમને ખવડાવો, તમે અમને ખવડાવો.
લે તો એ કોણ ખવડાવે તમને?
અમારે તો હાથે બનાવીને ખવડાવવાનું હોય, અમે હાથે બનાવીને હાથે ખાઈ, તમે ન ખવડાવતા.
તમને કોણ ખવડાવે? કોણ કે એવું છે એમને?
હા, અમારી મદદથી કરી કામ.
સારું સારું, હાલો ભાઈ. જો ભાઈ, તો ભાઈ ને તો બધી વસ્તુ અહીં તૈયાર કરી નાખી છે. મેં લાવી દીધું ભાઈ બધી વસ્તુ, ડુંગળી, ટમેટા, મરચાં, કોથમરી, બધી વસ્તુ આમાં છે. અને પનીર આવી ગયેલું છે, પનીર ફ્રીજમાં મૂકી આવ્યા છે. અને આજ આશુની આવ્યા કે પહેલી વાર અમારે ઘરે, એટલે આ મહેમાન છે ને અમારે ઘરે છે ને પહેલી વાર આવ્યા ભાઈ, પહેલી વાર. તો
ખબર હશે કે આવડે
હા, તે બધાને ખબર હશે, પહેલી વાર જ આવેલા છો, પહેલી વાર.
પાંચ ફેરવા આવી જાય એમ ખબર જ હોય.
એ આવું આવું પહેલી વાર આવ્યા કે માસી? હે હે
પહેલી વાર આવ્યા બેટા, ના ફેરવા આવી ગયા કાદી કા.
તો જો ભાઈ આશુની આવેલ છે ને, તો આપણે છે ને અશોકને ફોન કર્યો હોય, એ જે આવે છે એ ઘેરે હતા ને એટલે આવે છે કે તો પછી કાંઈક શાક ને એવું કંઈક બનાવીએ.
તો ફાઇનલી જો વૈયા વસી હેઠે, કારણ કે મારા આશુબેન ને આવેલ હે કે તે ખાવાનું બનાવવાનું હે. તો કાશુબેન
તો
જોઈએ કામ કરવા મળ્યા.
કામ કાંઈ નહીં કરતા, ડુંગળી કાપવા લાગી ખાલી.
હા ને જો
મહેમાનને કામ તો કરાવવું પડે ને બેન, હે એમને થોડું ખવડાવી દેવાય કો.
શેનું શાક બનાવવાનું હે તો?
આજ છે પનીરનું શાક બનાવશે, એટલે મહેમાનને કહો તમે કામ કરવા મરો તો ગાય ગાય બનાવી દે ને.
ને જાય બધું સુધારવાનું ને એવું કામકાજ ચાલે છે, તો બધું સુધારવા મળી. તો ફાઇનલ જો કીવાના મોતા હા, તો ડુંગળી ને જા કોથમરી, વટાણા ને લસણ ને મરચાં પણ બધું પીલી નાખ્યું. ને આજે ટમેટા સુધારવાનું બાકી હતું ને તો બધા વીઆઈ જાય આમ કોઈ નહીં, એટલે બોલાઈ લીધા મોટા ભાઈને કા.
આપણે હોય જ તે મારી વિના બેન થાય જ નહીં, આપણી વિના કામ જ ન થાય, આપણી વિના કામ ન થાય.
હે રેવા દે રેવા દે હો, ખાલી બે ટમેટા મળ્યા સમજો. આ ડીશ છે ને રૂપા ભાઈ મળીને જાય, ખાલી એમાં બે ટમેટા મળેલા છે.
હા કાંઈ નહીં, ચાર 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 ટમેટા મળે.
ગણતો થતો છે ને? હે
જલપા એ ડીશમાં ભરાઈ મેં મોળેલા છે હો.
હા, આશુબેન ને એને મળ્યા કા?
હા, અહીંયા અરે
હા
મહેમાનને હે કે એને છોડી હે કામ કરવા નહીં દેતી, એમ કે કે હે આપણે કામ નહીં કરવાનું એમ, એ વાત બરોબર છે ને, મહેમાનને કામ થોડું કરાય.
હા હા, એ કામ ન કરે મહેમાન. હે ભવ્યા એ હમુય ન હતી વી નામ મોટા ભાઈને આ બધે મળવાના હે હવે.
હા હા, આગળ જ સુધારી નાખો, એમાં શું વાર લાગે.
હા તો હવે છે ને ટમેટા બાકી હે કે તો હવે મોળ નાખીએ ટમેટા.
તો ફેમિલી મસ્ત મજાનું બધી વસ્તુ સુધારી નાખ્યું હે કાબેન.
હજુ મારો વાર જ નહીં ઊભો થવાનો.
હા, એ બેન હજી તો પેશન ડુંગળી મોળવાનું કીધું હે, તો ડુંગળી સુધારે છે અને ઘરમાં હે ને ભાઈ રોટલા બનવા મીડ્યા હે તો અહીંયા
હા
હા,
બની ગયા
હવે એક બનાવ્યો છે, બીજો બનાવવું છે.
એવું છે એમ ને? ઠીક, તો ભાઈ રોટલા બનવાની શરૂઆત થઈ ગયું. આગળ મારે હે ને શાક બનાવવાનું છે, કારણ કે હે ને પનીરનું ને એવું શાક હોય ને એ મારે જ બનાવવાનું હોય, બેનને ને એને એવું કાંઈ આવડે નહીં, હું જ બનાવી શકું.
હા, અમને ના આવડતું,
હા, તમારું કામ નહીં, તમારા કામ નહીં.
અમને કઢી બનાવતા આવડે.
હા, કઢી બનાવતા. અમે જો ભાઈ રોટલા ને એવું બને છે અને આગળ થોડીક વારમાં રોટલા બની જાય કે તો હું ગેસ ઉપર શાક મૂકી દઉં, હું ગેસ ઉપર બનાવી નાખું બેન શાક.
આ મહેમાનને ખાવા નહીં દેવાનું. આ બનાવીને
એટલે બધો હવા જ ન હોય ગેસ માથે, પણ એવું છે કે એવડાને છે ને પાછું અત્યારે ને અત્યારે વ્યૂ જવાનું છે, ઉતાવળ છે, તો પછી છે ને આપણે ગેસ ઉપર બનાવી નાખીએ. તો ફેમિલી આપણે બનાવીએ છીએ શાક અને હે ને ભાઈ અત્યારે હે ને આમાં નાખ્યા છે વટાણા, વટાણા હે ભાઈ નાખીને તરત એને ઢાંકી દેવા પડે, એટલે માથે સીબું ઢાંકી દઈએ ને તો તેલને એવું ઉડાડે નહીં, કારણ કે વટાણા હોય ને એ બધા ફાટી જાય. એટલે હે ને કાંઈ કાંઈ ને ભાઈ જો આ સીબું ઢાંકી દઈએ કે એટલે અંદર આગળ ફાટતા વટાણા જોઈએ મસ્ત મજાના. હવે હે ને ભાઈ વટાણા તેલના ઓલા થઈ જાય છે અને અહીંયા રોટલા બને ને તો આપણે હે ને ભાઈ શાક બનાવવાનું છે, મસ્ત મજાનું શાક બનાવી નાખીએ. એ હા, હે હા, ખવાય એવું જ બનાવે.
ખવાય એવું બનાવજો પાછા, ખવાય બનાવવાનું એમ.
તો ફાઇનલ છે ને ભાઈ આપણે તો શાક બનાવવા મૂકી દીધું છે. મસ્ત મજાના ભાઈ ટમેટા ને ડુંગળી ને એવું બધું એડ કરી દીધું છે, કારણ કે ભાઈ કોઈ છે ને વિડીયો શૂટ કરવાવાળો નહોતો ને, એટલે હે કે ભાઈ મેં હજુ બનાવવા માંડ્યો હોય એમ. હવે ધીમે ધીમે તાપે છે ને ભાઈ સડવા દઉં તો ધીમો ધીમો તાપ થાય છે એટલે.
હું તો કાંઈ વીડિયો બનાવું, હું રોટલા ને કરી દે.
હા, રોટલા કરે છે. હા ભાઈ, ત્રણે બેનું ભેગું થઈ ગયું, નાની, વૈશલી અને મોટી, ત્રણે ત્રણ. તે મેં કીધું છે ને ભાઈ આવડાને ને પાલટી આપી દઉં એમ, નકર આ સોનીની છે ને પાછા આપણને આખું વર સંભળાવ્યા કરશે એટલે. હો છે ની હે તમારા બેનના બર્થડેની.
હેની પાલટી આપી, હેની પાલટી આપી. મારી બેનના બર્થડે ની
એ તો આપી
હા,
એ તો આપી દીધી.
દીધી મેં તો.
એટલે એ તો આપી દીધી. તમે તો કપા માર્યા હતા કા?
હા,
હા, પણ આશુ નહોતા ને એટલે આશુ આપી દીધી.
તમારી પાસે બાકી હે હોય
એટલે મોટા લાવ્યા એની પાર્ટી કોતા ઠીક
અમારે નહીં,
તમારા જન્મદિવસની
છે.
અમારા જન્મદિવસ તો ક્યાં દુનો વિયો પાછો આવી જાય હમણાં.
ભલે ને આવી જાય તો બાકી બાકી.
હા, બાકી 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 લ્યો ભાઈ, આમ જ છે. જો એને હે ને પનીર સુધારવા બેહાડી દીધા હે ભાઈ, જોઈ લ્યો.
હા, તો પનીર મોરે છે.
હા, મસ્ત મસ્ત પનીર સુધારવા બેહાડી દીધા હે. પનીર સુધાર નાખે કે તો ભાઈ આપણે હે ને મસ્ત મસ્ત શાકની ગ્રેવી હે ને હંધી કમ્પ્લીટ કરાવી નાખીએ, કરી નાખીએ. તો ફેમિલી તો બેન હે ને ભાઈ આ પનીરને હે ને છીણવા મળી છે, આવી રીતે થોડુંક કરવું પડે. 200 ગ્રામ પનીરનું હે ને એવી રીતે ખમણી નાખીએ અમે, ને બીજું હવે આ બટકા કરી નાખીએ. ત્રણે બેનો આજ ભેગી છે ને તે પાર્ટી કરશે તો આમ.
તે અમે તો પાર્ટી જ કરી ને ત્રણે બેન ભેગું થઈ છે.
હા, ત્રણે ત્રણ પાર્ટી કરે.
ત્યાં તમે થાવ ને બધા ભેગા ભાઈઓ.
હા, અમે થાવ હતી સમય આવશે તે.
એ તો કાંઈ ભેગા તો બેન આપણે કાંઈ ભેગા થાય, એ તો કાંઈ ભેગા.
હા, તો કાયમી ભેગા હોય. હા, ને ભાઈ તો એટલા રોટલા બનાવ્યા, હજી રોટલીનો લોટ બંધાય છે, અહીં પનીરને એવું ખમણાય છે, બધું કમ્પ્લીટ થઈ જાય કે તો આપણે હે ને પછી શાક બની જાય. તો શાક મસ્ત ગ્રેવી તો આખી બની ગઈ છે, હવે પનીરની વાટે થઈ થોડાક.
તમને સ્પેશિયલ બે ભાઈને તક મૂક્યા છે રસોઈ બનાવવા.
કેમ હોટલ ખોલવાની મારે બે ભાઈને?
તમે બે ભાઈ હોટલ ખોલો ને તો અમીના ડોકાવાય ન આવે.
તમને રોટલા બનાવવા લઈ જવાને.
રોટલા બનાવાય અમી ના આવી, રોટલા બનાવતા શીખવાડી.
તો પછી નહીં શાક બનાવે એમ જ નહીં, તમારા પાસે બનાવે.
હા, એ બેન એવડાને રોટલી બનાવવા લઈ જવા,
હા
અમે
હા
રોટલી ને પૂરી.
રોટલી ના બનાવો ના રે, હોટલ ખોલો તમ તાર તમે.
હા,
અમીના ડોકાવાય ન આવી.
હા, રોકાવાય ડોકાવાય ન આવે એમ કે આફડ આફડ આવે કાં જાય તો.
ડોકાવાય ન આવે.
હારો હાલો ભાઈ, હવે એને ભાઈ આ ગ્રેવી છે ને ફેરવી નાખું ખાઈ કા. તો ફાઇનલ છે ને ભાઈ મસ્ત મજાનું આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો કેવું બન્યું અહીંયા. મેં બનાવ્યું એટલે. અને મારા ભાઈ આવી ગયા છે. કાંઈ છે સારું ને?
હા, સારું.
ત્યાં તો વાંધો નહીં. આવડા કીધું કે હવા કરતા બધા.
એની
એમ ને
હા, એ કે તમારા ભાઈને બોલાવો બોલાવો.
આવા કરતા
મેં કીધું આગળ ખમો ઘડી.
આવું જ પડે ને તે પછી.
હા એમ.
તો એ હુકમ હતા કે હે આપણને એમ.
હા હા, તે હવે શું હે તમે બાંગુ નાખતા ને શું છે
તે હજી માંગો તો નાખી છે એમ કે બંધ નથી ગયા તમ તારે.
એ? હવે અમે કઈ કે નહીં એટલે, નકર તમે બાંગુ નાખો.
તે માંગો તો નાખી હતી ને હું કામ ન નાખી?
હા, યા કાયા
બાંગુ નાખવાનું હો. આ તો પેલા છે શાક કર્યું હોય ને તો હજુ ઉતારવું પડે, હેઠું મૂકવું પડે.
હે. હા, તે મૂકી જો હવે મરચાને એવું તળવાના હે કે ભાઈ, એટલે હવે આપણે ફટાફટ મરચાને એવું તળાઈ જાય કે તો પછી ખાવા બેસી જાય.
જો ફેમિલી મસ્ત મજાનું શાક બની ગયું છે તો છે ને આ ભાણામાં દે આમ જો.
ભાણા મેં મને દેવા બેસી જાય.
તે જે બનાવીને દેવાનું, અમે કાંઈ બનાવતા અમે ન દેતા.
હા,
આ ને તમારા ભાઈ બેઠા બોલાવી લો.
બેહી જા.
હા તો
બે છે ને. ઈ તો ઊભા છે ને, સોની ની તો પડખે ઊભા છે ને.
એ તો બેઠા છે, પણ એ બેસી ગયા તો ની.
ભૂખ લાગી તો બેસી જવું પડે ને.
હા
હવે ભાઈ બનાવ્યું તો વાંસ કેવી આવે મસ્તીની.
એવું ને, મારા ભાઈ હાટું સ્પેશિયલ બનાવે, બરોબર?
તો મસ્ત હે
મારા ભાઈ હાટું જ બનાવે છે.
તે અમે કાં કે તમારે હાટું બનાવી એમ
તમારે ખાવું હોય તો, ન ખાવું હોય તો કાંઈ નહીં હો, વૈયા તમે તારે, એવું કાંઈ નહીં.
ફૂલાનો જાય લે
હા, તમારે ત્રણે બેનું ને જાવું તો જાઓ,
ખાઈને પછી જવાનું છે, હમણાં નહીં જવાનું મારે.
તમારે ત્રણે બેનું જાવું હોય તો જાઓ તમે તારે હો, ના જાવ ના.
કેમ પા જઈએ અમે? અમારે ત્યાં નહીં જવાનું, અમારે અહીં ખાઈને પછી જવાનું છે. તો લે અંદર અહીં રાખ્યા ને કે તમે જાઓ જાઓ.
મેં હે ને શાક મારા ભાઈ હાટું જ બનાવ્યું, બરોબર?
હા તે ખવડાવો ભાઈને, હા મને એટલું ખવડાવી જતા.
હા, તો ખબર.
લે એ કે મારા ભાઈ હાટું શાક બનાવ્યું અને હા એટલું ખવડાવ, અમારે ને ખાવું. તો એક આ બાકી જતા આવ્યા આમ તો. હે અમારે ખાલી તો ખાલી બોલવાનું એને મોઢામાં જીભ જ નહીં, બોલે જ નહીં ખાલી, હમ એમ જ થાય ખાલી.
તો ફેમિલી તો મસ્ત ડીશમાં આપી દીધું છે અને બધા તો ખાવા મીડા છે. હાલો હવે આપણે ખાઈ લઈએ બધા. કેવું બીનું અશોક શાક?
મસ્તીનું બન્યું.
સારું બીનું?
હા,
ઠીક, તો વાંધો નહીં. દિનેશ કેવું બીનું?
શાક એક નંબર.
ઠીક.
એને ભાઈ બને એટલે સારું
મેહુલ
સારું.
બનાવવાનું ભાઈ એને.
સારું હે ને?
પરાણે પરાણે
તમને પૂછવું ને અમારે તમને પૂછવું ને, અમારે પૂછવું ને એટલે તે વહેલા છે ને મારા ભાઈને પૂછી લીધું.
તમારા ભાઈને ભલે ને પૂછ્યું, પણ આ તો પરાણે આ પાડે તમારા ભાઈ.
હા હા, પરાણે કાંઈ પરાણે આ ન પાડે. ઈવડાને મેં પૂછ્યું હોય ને તો એ ના જ પાડે, કાંઈ ના સારું બને, એટલે આપણે ઈવડાને પૂછવું જ નથી કાંઈ, આપણે ખાઈ લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધા છે અને હવે ભાગવું છે બોડી મારેથી.
ઠીક આવજો આવજો આવજો.
હા આવજો આશો.
આવજો, અમે જઈએ હવે.
હા, અત્યારે ને અત્યારે ભાઈ રોકાઈ જાવ તો.
હવે રોકાવું નહીં હો.
એ ગમે તે આવે કે
તમારા ભીના હતા.
હા હા હા, તે
નહીં હે તે હાલ જ ભાગે ને આપણે ના જાય ને તો આપણે રેત રોકાવીને આવવાનો દે.
આપણે એમ જ કરવાનું હોય,
રાત તો રોકવો પડે ને. લે, તમારે તો રોકતો એમ ન કરે ને, પણ લે.
આજકાલ અમારે એમ જ કરશે, અમે આટો મારીને વી આવીશું, અમે કઈ રોકાવું નહીં.
આટો મારીને એ જાવ ને.
આટલે પણ એને બે રાતની બોલી છે, તો રાત તો બોલી થઈ ગઈ.
હા,
આજકાલ અમારે એમ જ કરવું, આટો મારીને વી આવવું.
આપણે એમ જ કરવાનું, જે આટો મારીને વી આવવાનું. હા એમ.
હા રોકાવું નહીં હો.
હા, પણ અહીંયા નહીં તો એમ આવો તો ખરા પેલા.
હા તે આવશું આવશું.
હા, એમ ઈ અમે જોઈ લેવું, પછી તમે આવો પછી તો
હા હાલો અશોક,
હા.
પછી તો પોગી લેવું.
આવજો પાછા.
બાય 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 ન કરે.
હા તો ભાઈ હવે જો ભાગ્યા છે અત્યારે મારે જવું છે સોનીને મૂકવા અત્યારે પાછું તળાઈએ.
પ્રણામ કર બાય.
આમ આમ થાય ભાઈ, તો આપણે રાખીને એટલે.
ભાઈ, આ થોડી ટાટા કરે.
ટાટા ટાટા ટાટા.
ટાટા કીધી બેન, ટાટા કીધી બેન, ટાટા કરજો દાદાને, ટાટા કરજો.
લેવા આવડે.
હાલો હાલો તો ભાઈ મૂકી આવી તળાઈએ. તો ફેમિલી અત્યારે વાગી જશે 9 અને હે ને ભાઈ આપણે વ્યવસ્થિત અત્યારે હુવા મહેમાનને મૂકવા ગયો તો મૂકીને અત્યારે વ્યવસ્થિત પાછો ઘેરે તળાઈએ મૂકીને તળાઈએ પાછા એ નીકળી ગયા બોર્ડી જવા માટે. અને હું વ્યવસ્થિત છું અત્યારે અહીંયા ઘેરે. અને અમારે આવું ભાઈ અહીંયા હુતા છે. કાં હું તો હે શું કરાય જો ભાઈ એવું હું તો હે ભાઈ દીદીની અમારે અહીંયા જો એટલે કે ખોલે છે ને તો ના રમે છે. અમારે જો ભાઈ જો ના ગયા જો તો હું છે કરતો જો હે. અને હવે હે ને ભાઈ આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ની પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. બાય.